આજે આપણે એકના બે ડબલ કરવા છે પૈસા. ગમે ત્યાં આપણે નકલી નોટું વટાવવાની છે અને ડબલ કરી નાખવાના છે. હવે જાય આપણે ગામમાં, આ ગામમાં આપણે દેખાડીએ આપણો જલવો. આ ચોથા શેઠ,
નમસ્તે.
કેમ છે તમને?
બસ સારું છે આપને તો.
સારું. કેમ છે શેઠ, સારું ને?
સારું સારું. અરે લે, નાની પાસે એટલા બધા પૈસા ક્યાંથી ને આવ્યા? એલા જો, બે તો મોબાઈલ કે પાસે.
હાલો, હા, ઈ આપણે લઈ લેવાની થાય જ છે. એટલે ગમે એટલા પૈસા દેવા પડે, આપણે લઈ લેવાની થાય છે. અને ઈ ગાડી આપણે, હું અત્યારે ઘરે આવું ને એની મારી પેલા એ ગાડી ઘરે ફોર્ચ્યુનર પહોંચી જવી જોઈએ. પૈસા ગમે એટલા દેવા પડે, આપણે પાણીની કોઈને વહાવો, પાણીની કોઈને, બાકી આપણી ગાડી જોઈશે. હાલો હાલો, હા, એ આપણે રિલાયન્સ કંપની રહીને એની બાજુમાં જે પ્લોટ છે ને આપણે લેવાનો થાય છે. આપણે ગમે એટલા પૈસા દઈ દેવાના થાય છે. પાણીની કોઈને પૈસા આપણે વહાવવાના છે, ગમે એટલા પૈસા દેવા પડે, સમજાણું? આપણે પ્લોટ લેવાનો થાય છે, થાય છે, થાય છે. અને અત્યારે આપણે હેને અત્યારે ઘરે પહોંચીને તો આપણા તમામ માણસોને ગાડી એક એક મળી જવી જોઈએ. આપણા એક એક માણસો એક બાકી રહેવા ન જોઈએ. આપણે બધાને ગાડી લઈ દેવાની છે, બધા માણસોને. આપણે જે આપણી ઘરે આવે ને હંજવારી કાઢવાવાળી ઓલી બાઈ, એને પણ ગાડી લઈ દેવાની છે. આપણે ગાડી બધાને લઈ દેવાની છે. અને આપણે પૈસા પાણીની ઘરે, આપણી પાસે પૈસા જ એટલા છે કે આપણે વાપરો જ, બહુ પૈસા છે આપણી પાસે. એ કઈ મકાન એ શેઠ ભાડે પડ્યું હોય, ભાડે રાખવું હોય આપણે મકાન.
મારી પાસે તો દુનિયાના મકાન પડ્યા છે, તારે કે રાખવું હોય ત્યારે કહી દે તું તારે.
મારે એક મકાન ભાડે રાખવું ને એક મહિનાના તમને 50,000 રૂપિયા ભાડું આપીશું.
અરે પેલા તો ડિપોઝિટ દેવી જોઈએ ને તારે.
પૈસા હું પૈસા આપણી પાસે પૈસા જ છે. જો આ પૈસા જો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, આલ્યો આલ્યો, આ બધા ભાડાના લઈ લ્યો, આલ્યો આલ્યો આલ્યો, આ બધા ભાડાના.
અરે શેઠ એવું નથી, આલ્યો તમારા પૈસા આલ્યો. હવે તમ તારે 2 મહિને ભાડું દેજો, તમ તારે વાંધો નથી મને. હાલો શેઠ. અરે શેઠ, તમે આ મકાનના ભાડાના 50-50 હજાર રૂપિયા આપો છો તો તમે ધંધો શેનો કરો છો?
હું ધંધો એવો કરું છું કે તમે 1 રૂપિયો દો ને તો હું તમને 2 રૂપિયામાં ડબલ કરી દઉં, અને તમે 2 રૂપિયા દો ને તો હું 2 દીમાં તમને 4 રૂપિયા કરી દઉં. જો તમે 400 દો ને તો હું 2 દીમાં 800 કરી દઉં, અને તમે 1000 દો ને તો હું તમને 2 દીમાં 2000 કરી દઉં, અને તમે જો મને લાખ રૂપિયો દો ને તો 2 દીમાં 2 લાખ રૂપિયો.
આ તો ગદનું 1 રૂપિયાના 2 રૂપિયા કરીને દે, રૂપિયાના 4 રૂપિયા કરીને દે, 500 ના 1000 કરીને દે, લાખના 2 લાખ કરીને દે. મારે ગદનું કઈક કરવું જોઈએ હો. હવે આની પાસે પૈસા જાજા બધા છે.
શેઠ, હું તમને પૈસા આપું, તમે મને બે દીમાં ડબલ કરીને દેહો ને?
હા, બે દીમાં ડબલ થઈ જાય, બે દીમાં ડબલ. તમારે કેટલા કરાવવાના છે ડબલ?
મારે લાખ ના 2 લાખ કરવા છે.
હા, તો તમે મારા માણસને પૈસા દઈ દેજો. મારો માણસ મકાનમાં આવે ને એને પૈસા દઈ દેજો, એટલે તમે બે દી પછી તમને 2 લાખ મળી જશે.
હા, કાંઈ વાંધો નહીં, દઈ દઈશ. હાલો તમારા.
ઓલો ખજૂરિયો દેખાતો નથી તો કોયરું બધું. કેટલા દીથિયા હારો દેખાતો નથી, હારો ગયો ક્યાં છે ખજૂરિયો ગટનો?
અરે ભૂરા દાદા પાસે જવું જો. ભૂરા દાદા પાસે હું કેતું રોક્યો નથી. હા ભૂરા દાદા,
લે લે, આ ક્યાં એ તો કાકા. લે, આ તારા કપડા બપડા ને હું છે આ બધું એન્ટ્રી બેન્ટ્રી ને?
આપણે પૈસા વાળા થઈ ગયા ભૂરા દાદા, પૈસા વાળા,
એ ઠીક, એટલે કઉ ભલા માણસ આવતો કેમ નથી?
પૈસા વાળા થઈ ગયા.
હે
હાલો, હા, એ આપણે ભૂરા દાદાની બાજુમાં જે ઓલી જમીન રહી ને એ આપણે કોઈ પણ ભાવે લેવાની છે. આપણે ગમે એટલા પૈસા દેવા પડે ને તો લઈ લેવાની છે. એ મારા ભૂરા દાદાની બાજુમાં માટે જમીન લેવાની છે. અને આપણે જે ઓલું ફ્લેટ લીધો ને, ફ્લેટમાં એક રૂમ સ્પેશિયલ બનાવવાનો છે, તે ભૂરા દાદા માટે રાખવાનો છે. ભૂરા દાદાએ મને નાનો મોટો કર્યો હતો એટલે ભૂરા દાદા માટે સ્પેશિયલ રાખવાનો છે.
ગુરુ ને બધું શું છે? હું ધંધો ચાલુ કર્યો હે
ભૂરા દાદા, આપણે એકના ડબલ કરી છે. આજ તમે 1 રૂપિયો દો તો હું કાલે તમને બે દી પછી 2 ના 4 રૂપિયા કરી દઉં, બે દી પછી 4 ના 8 કરી દઉં, બે દી પછી 8 ના 32 કરી દઉં. પછી એમ જેમ દી જાતા તેમ પૈસા ડબલ ડબલ ડબલ. અને તમે 2 લાખ રૂપિયા દો તો હું બે દીમાં 2 ના 4 લાખ રૂપિયા કરી દઉં. એવી સ્કીમ આવી છે કે એના ડબલ થઈ જાય.
ગજનો, આનું કઈક કરવું જોઈએ. આ બધું કઈક કરે હે તો ખરા, એની પાછળ નકરું કઈક રાસ લાગે છે મને. ગજનું આનું કઈક કરવું જોઈએ. નાનો મોટો મારી પાસે થયો હારું ગજનું મારે ડબલ કરાવવા તો જો હેલો, નાનું કઈક કરવું જોઈએ. મારે ડબલ કરાવવા ઉપર હમણાં પૂછી, મારે ડબલ કરવા હે ભાઈ.
કેટલા ડબલ કરવા ભૂરા દાદા તમારે?
મારે 2 લાખ રૂપિયા એવું કરવું છે.
2 લાખ રૂપિયા કરવા ને તો મને 2 લાખ રૂપિયા દો એટલે હું તમને બે દીમાં 4 લાખ રૂપિયા કરીને આપી જાય.
ફાઈનલ 4 લાખ રૂપિયા થઈ જાય ને બે.
અરે ભૂરા દાદા, જો આમ મારી એપી કેટલી. અત્યારે મારે રાજકોટની અંદરમાં 3 તો ફ્લેટ આવી ગયા, ગાડી આવી ગઈ, તમારી બાજુમાં જમીનનો સોદો ફાઇનલ થઈ ગયો છે. અને આપણે ભાઈ પૈસા અઢળક છે, આપણી પાસે સ્કીમ જ એવી છે. બાકી કોઈને કહેતા નહીં હો.
ના ના, કોઈને કઈ જ નહીં.
હા, કહેવાનું નહીં, ડબલ કરી દે.
કા ભૂરા દાદા?
અરે આવો આવો શેઠ, આવો આવો. હું આલે બેહો બેહો બેહો.
અરે ભૂરા દાદા, એક વાત તમને કહું.
બોલ બોલ.
ઓલો તમારો ભૂરા દાદા માણાર્યો ને ખજૂરિયો, એ મારી પાસેથી લાખ રૂપિયો લઈ ગયો ને એમ કહીને ગયો છે કે હું તમને 2 લાખ કરી દઈશ.
હા હા હા. એટલે આ તો મારા 2 લાખ રૂપિયા લઈ ગયો.
હે?